નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજવા રોડ ખાતેથી ચોરી કરેલ હોન્ડા એક્ટીવા સાથે એક ઇસમને શોધી કાઢી વાહન ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજે જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નાઓની દોરવણી હેઠળ police sub inspector RN બારૈયાની ટીમના માણસોએ પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે આજવા રોડ રામદેવ નગર ખાતે વોચ દરમિયાન શંકાસ્પદ એક્ટીવા મોપેડ સાથે અગાઉ વાહન ચોરીના ગુનામાં પકડાયેલ ઇસમ નામે દેવાંગભાઈ યોગેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 19, રહેઠાણ રામદેવનગર 1, આજવા રોડ, વડોદરા નાઓને પકડી પાડેલ. આ ઇસમ પાસેથી એક્ટીવા મોપેડના પેપર્સ ન હોય અને મોપેડની માલિકી બાબતે કોઈ સચોટ માહિતી નહીં આપતા સદર ઇસમની સઘન પૂછપરછ કરી તપાસ કરતા આ ઇસમે પોતાના આર્થિક ફાયદા માટે એક દિવસ પહેલા આજવા road Shivanjali flats green park society પાસેથી સદર ઇસમ પાસેથી એક્ટીવા મોપેડ ચોરી કરી લાવેલાનું જણાવતા એક્ટીવા મોપેડ તપાસ અર્થે કબજે કરીને આ ઇસમને કાયદેસરની કાર્યવાહી કરી એક્ટીવા મોપેડ ચોરીમાં ગયા અંગે બાપોદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હોય વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી હાથ ધરાઈ. આરોપીનું નામ દેવાંગભાઈ યોગેશભાઈ પટેલ.